ભુજ ખાતે આમરણ ઉપવાસ કરી ન્યાયની માંગ. ભુજ તાલુકાના મિર્ઝાપર ખાતે જમીન પર કબજો કરી લેતા મૂળ માલિક દ્વારા ન્યાયની માંગ સાથે ઉપવાસ પર બેઠા છે. અનેક રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા ધ્યાન આપવામાં આવ્યું નથી. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ શોભનાબેન મંગલદાસ ઠક્કર. અમે આજે અહીંયા બેઠા છીએ ઉપવાસ ઉપર, તેને આજે ત્રણ દિવસ થયા. અને અમારું આ મિર્ઝાપર મારા બાપ પિતાજીના પાંચ પ્લોટમાં ભાર્ગવ મનુભાઈ ગઢાઈએ પડાવી લીધેલ છે. આજે પંદર વર્ષ થઈ ગયા, અમને ન્યાય મળ્યો નથી.
તમે ક્યાં ક્યાં રજૂઆતો કરી છે?
અમે બધા ઠેકાણે રજૂઆત કરી આવ્યા છીએ, તો કોઈએ ધ્યાન આપ્યું નથી તંત્રે. એ વસ્તુ અમારે ખુલાસો જોઈએ છે, મારા મારે ન્યાય જોઈએ છે.
અમને ખુલાસો ખપે છે.
એટલા માટે હું ઉપવાસ ઉપર જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી હું ઉપવાસ ઉપર બેસી બેસી રહેવાની છું. આ શરમજનક છે, પણ તંત્ર કોઈ ધ્યાન નથી આપતું. મારી માગ છે કે મારે આ ન્યાય જોઈએ. મારા પિતાજીના પાંચ પ્લોટ મારે જોઈએ, મારા હકના છે, મારા પિતાજીને લીધેલા છે, મારા બાપુજીના. કલેક્ટર સાહેબ પાસે હજી બોલાવ્યા નથી અમને. હજી ત્રણ દિવસથી બેઠા છીએ, પણ સાહેબે હજી બોલાવ્યા નથી. બોલાવશો સાહેબ તો અમે જવાના છીએ. હા, ત્યાં સુધી અમે ઉપવાસ પર બેઠા હશું. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ઉપવાસ પર બેઠા રહીશું.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.